નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે સિનિયર સિટીઝનને કેટલું મળે છે પેન્શન. તે ઉપરાંત જોઈશું કે મહત્તમ 30 લાખ મળશે પેન્શન. આ પેન્શનનો લાભ લેવા માટે કેવી રીતે મેળવવામાં આવશે આ યોજનાનો લાભ સાવ મફત. 60 વર્ષ ઉપરના પેન્શનરોને અન્ય 5 લાભ મળશે સાવ મફત. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીશું. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો ભારત સરકાર સિનિયર સિટીઝન માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે, જેના કારણે નાગરિકોને વૃદ્ધાવસ્થામાં અનેક લાભ પણ મળી રહ્યા છે. સરકારી યોજનાઓના લાભ મેળવવા માટે વૃદ્ધોને અનેક પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને તેને હંમેશા સાથે લઈને ચાલવું પડે છે. આવામાં સરકારે સિનિયર સિટીઝન કાર્ડ માટે એક કાર્ડ લોન્ચ કર્યું છે, જેના દ્વારા વૃદ્ધને અનેક પ્રકારના ડોક્યુમેન્ટ સાથે રાખવામાંથી મુક્તિ મળી શકે છે. કેવી રીતે બનશે સિનિયર સિટીઝન કાર્ડ અને શું છે તેની સંપૂર્ણ પ્રોસેસ, તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. તો મિત્રો, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર કેવી રીતે મેળવવું? તો મિત્રો, હું વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ ક્યાંથી મેળવું? તેનો જવાબ છે, તમારે જે રાજ્યમાં તમે રહો છો તે રાજ્યની અધિકૃત વેબસાઇટની મુલાકાત લેવી પડશે અથવા તો જનરલ તહેસીલદારની ઓફિસની મુલાકાત લેવી પડશે, જ્યાંથી તમે અરજી ફોર્મ મેળવી શકો છો, તેને ભરી શકો છો અને તમામ જરૂરી દસ્તાવેજો સાથે સબમિટ કરી શકો છો. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકહિત માટે અનેક પ્રકારની સહાયતા કે યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, ત્યારે પીએમ વય વંદના યોજના અંતર્ગત શહેરના સિનિયર સિટીઝનને મફત મેડિકલ સારવાર મળી રહે તે માટે વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીની સારવાર આપવામાં આવશે. હાલ આ યોજનાનો લાભ ઈચ્છુક વડીલો માટે નોંધણીય પ્રક્રિયાઓ ચાલુ છે. સિનિયર સિટીઝનને તાત્કાલિક આ સેવાનો લાભ મળે તે માટે સરકાર દ્વારા શહેરોમાં વિશેષ ડેસ્ક શરૂ કરવામાં આવ્યા છે. આ સાથે જે સિનિયર સિટીઝન ઓનલાઈન સુવિધાનો ઉપયોગ કરી કાર્ડ બનાવી શકતા નથી, તેમને મદદ કરવા માટે અર્બન હેલ્થ સેન્ટર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યા છે.
જેમાં આયુષ્યમાન કાર્ડ મેળવવા માટે શહેરના 85 અર્બન હેલ્થ સેન્ટર પરથી વડીલો માત્ર આધાર કાર્ડને આધારે વયવંદના આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે તે જોઈએ તો મતદાર યાદી મુજબ જોઈએ તો શહેરમાં 70 વર્ષથી વધુ વયના અંદાજે 3 લાખ વડીલો રહે છે અને તેમાંથી અંદાજે 1.60 લાખ વડીલો હાલ આયુષ્યમાન કાર્ડ ધરાવે છે. ત્યારે શહેરના 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના ધરાવતા અનેક વડીલોને આ યોજનાનો લાભ મળશે. આ સાથે જ અત્યાર સુધી કેટલાક વડીલોને તેમની આવક મર્યાદા વધુ હોવાને લીધે તેઓ આ યોજનાનો લાભ લઈ શક્યા નથી, પરંતુ હવે આવક મર્યાદા રદ કરતા બાકી રહેતા અન્ય સિનિયર સિટીઝનને પણ આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ વડીલો સરકારી હોસ્પિટલ સિવાય શહેરની નિયત કરાયેલી 124 ખાનગી હોસ્પિટલોમાંથી પણ મેળવશે, જેમાં તેઓ વાર્ષિક 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકશે. આ યોજનાનો લાભ મેળવવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની પણ વાત કરી લઈએ તો ખાસ વાત તો એ છે કે આ યોજનાનો લાભ મેળવવા માટે અન્ય કોઈ ડોક્યુમેન્ટ કે પુરાવાની જરૂર પડતી નથી. 70 વર્ષથી વધુ વયના વડીલોને માત્ર આધાર કાર્ડને આધારે વયવંદના આયુષ્યમાન કાઢી આપવામાં આવશે. અને મિત્રો, તે ઉપરાંત આ સાથે જે સિનિયર સિટીઝન ઓનલાઈન સુવિધાનો ઉપયોગ કરી કાર્ડ બનાવી શકતા નથી તેમને મદદ કરવા માટે અર્બન હેલ્થ સેન્ટર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર હેલ્થ ડેસ્ક શરૂ કરવામાં આવ્યા છે, જેમાં આયુષ્યમાન કાર્ડ મેળવવા માટે શહેરના 85 અર્બન હેલ્થ સેન્ટર પરથી વડીલો માત્ર આધાર કાર્ડને આધારે વયવંદના આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. વધુમાં આ કાર્ડ માટે 70 વર્ષથી વધુ વયના લોકોને આવકની કોઈ મર્યાદા ન હોવાથી માત્ર આધાર કાર્ડ નંબર પરથી જ આની નોંધણી કરવામાં આવશે. વધુ માહિતી માટે તેમને તમારા નજીકના અર્બન હેલ્થ સેન્ટરની મુલાકાત લઈ આ યોજનાની માહિતી મેળવી શકો છો. અને મિત્રો, ત્યાર પછી જોઈએ તો સિનિયર સિટીઝન હેલ્થ ઇન્સ્યોરન્સ છે શું? સિનિયર સિટીઝન માટે હેલ્થ ઇન્સ્યોરન્સ એ 60 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે કસ્ટમાઇઝ હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસીનો એક પ્રકાર છે.
સિનિયર સિટીઝન માટેનો આ હેલ્થ ઇન્સ્યોરન્સ વૃદ્ધ લોકોની જરૂરિયાતોને અનુરૂપ બનાવવા માટે બનાવવામાં આવ્યો છે અને ગંભીર બીમારીઓ અને આકસ્મિક હોસ્પિટલોમાં દાખલ થવા, વાર્ષિક આરોગ્ય તપાસ, ડેકેરની જરૂરિયાતો, અંગદાન ખર્ચ વગેરે જેવા મેડિકલ ખર્ચાઓ માટે નાણાકીય કવર કરે છે. તેમજ તેમાં વિશેષ લાભ પણ સામેલ છે, જેમ કે હોમ હોસ્પિટલાઇઝેશન અને સાયકિયાટ્રિક સપોર્ટ, ઘરમાં લીધેલા સારવારના ખર્ચને પણ આવરી લેવા જેવા વિશેષ લાભોનો સમાવેશ થાય છે. કેટલીક વખત આપણી માટે તે માનવું મુશ્કેલ છે કે જે લોકોએ એક સમયે દરેક સંજોગોમાં આપણું ધ્યાન રાખ્યું હતું અને આપણું રક્ષણ કર્યું હતું, તેઓને હવે તેમની સુરક્ષા માટે આપણી જરૂર પડે છે. ખાસ કરીને જ્યારે તેમના સ્વાસ્થ્યની તંદુરસ્તીની વાત આવે ત્યારે તેમના દરેક સારા અને માઠા સંજોગોમાં તેમના માટે આપણી હાજરી આવશ્યક બની રહે છે. તેમની પ્રાથમિકતા જરૂરિયાતોની એક જ છે જેના વિશે તેઓ વિચારશે અને ઘણીવાર ચિંતા કરે છે. અલબત્ત, તેઓ વિચારે છે કે તેમના પૌત્ર પછી તેમનું શું થશે. અને મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે વરિષ્ઠ નાગરિકોને બચત યોજના, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ એક લોકપ્રિય બચત યોજના છે, જે સિનિયર નાગરિકો માટે ઉચ્ચ વ્યાજદર અને કર લાભ પ્રદાન કરે છે. આ યોજના લોકો માટે વિશેષ રૂપ ડિઝાઇન કરી છે, જે સિનિયર સિટીઝન પછી તમારી બચતને સુરક્ષિત અને ફાયદાકારક પદ્ધતિથી રોકાણ કરવા માંગો છો. તો મિત્રો, તેમાં ઉંમર મર્યાદાની વાત કરીએ તો 60 વર્ષ અથવા તો વધુ. રોકાણની વાત કરીએ તો 1000. મહત્તમ રકમની વાત કરીએ તો 30 લાખ. વ્યાજ દરની વાત કરીએ તો 8.2% પ્રતિ વર્ષ. તેના કાર્યકાળની વાત કરીએ તો 5 વર્ષ, 3 વર્ષનો વિસ્તાર શક્ય. કર લાભની વાત કરીએ તો ધારા 80C હેઠળ ટેક્સ છૂટ. આ યોજનામાં કેવી રીતે રોકાણ કરવું તેની વાત કરીએ તો તેમાં પહેલું છે, કોઈ પણ સરકારી બેંક અથવા પોસ્ટ ઓફિસમાં જાઓ. બીજું છે, આ યોજનાના અકાઉન્ટ ખોલવા માટે અરજી ફોર્મ ભરો. તમારી ઉંમરનું પ્રમાણપત્ર અથવા તો ગમે તે ઓળખ કાર્ડ જમા કરો. રોકાણ કરવાનો ચેક અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ જમા કરો.